હેલો ફ્રેન્ડ્સ, આજે હું હોમ ગાર્ડનની નાની નાની ક્લિપ તમારી સાથે શેર કરીશ, જેમાં બિયાથી લઈને harvest સુધીની બધી તમને નાની નાની ક્લિપો જોવા મળશે. તો હોમ ગાર્ડન માટે સૌથી પહેલાં આપણે બે અલગ અલગ ટાઈપની માટી લીધેલી છે, જે લીધેલી એક પોટિંગ મિક્સ કહીએ તેને અને બીજું છે ગાર્ડન સોઇલ. તો પોટિંગ મિક્સ આપણે જ્યારે ઇન્ડોર પ્લાન્ટ કરતા હોઈએ તેના માટે યુઝ થતું હોય છે અને ગાર્ડન સોઇલ આપણે આઉટડોર પ્લાન્ટ કરતા હોઈએ ને તેના માટે યુઝ થતું હોય છે. તો અત્યારે આપણે ઇન્ડોર પ્લાન્ટ કરી રહ્યા છે તેની માટે આપણને જોઈશે પોટિંગ મિક્સ. જે પોટિંગ મિક્સ એકદમ હળવું એવું હોય, એટલે બિયા આપણે આ પોટિંગ મિક્સમાં નાખીએ ને તો તેને વધારે પડતું પ્રેશર પણ નથી આવતું, એટલે એકદમ હળવું એવું હોય ને તો ફટાફટ બિયા જર્મિનેટ થઈ જતા હોય છે. થર્મલના જે ગ્લાસ લીધા હતા ને તેની અંદર પોટિંગ મિક્સ ભરી દીધેલું અને હલકું એવું પાણી આપણે સ્પ્રે કરી દીધેલું, એટલે માટી થોડીક ભીની થઈ જાય પછી જ આપણે તેમાં બિયા નાખવાના. તો ગ્લાસની અંદર પોટિંગ મિક્સ ભરીને ભીનું કરીને પછી બિયા નાખી દીધેલા અને જે બિયાનું નામ હતું તે બિયાનું નામ આપણે સાઈડમાં લખી લીધેલું, એટલે આપણને આઉટડોર પ્લાન્ટ કરવા હોય ને તો ખબર પડે કે આ ક્યાં ક્યાં પ્લાન્ટ છે. હવે આપણે આ ટ્રેને જ્યાં તડકો આવતો હોય ને ત્યાં મૂકી દઈશું. તો અહીંયા એક વીક જેટલો ટાઈમ થયો હતો. તો સૌથી પહેલાં ટમેટા અને અલગ અલગ ટાઈપના થોડાક મરચાં આપણા ગ્રો થઈ ગયેલા હતા અને રીંગણને અને કેપ્સિકમને થોડીક વાર લાગતી હોય છે, તે થોડોક ઝાઝો ટાઈમ લેતો હોય છે. તો અહીંયા આપણા પ્લાન્ટ બહુ મોટા એવા થઈ ગયા, મતલબ દોઢ મહિના જેટલો ટાઈમ થયો હતો. તો અત્યારે આપણા આઉટડોર નાખવા માટેના પ્લાન્ટ રેડી થઈ ગયેલા છે, પણ વેધર થોડુંક ઠંડુ છે એટલે વેધર સારું થશે એટલે આપણે પ્લાન્ટને આઉટડોર નાખી દઈશું. તો બહુ અલગ અલગ ટાઈપના મરચાં, કેપ્સિકમ તે બધા પ્લાન્ટ આપણા મોટા થઈ ગયેલા છે. આ છે અનાહિમ પેપર, તે તમને આગળથી તેમની ક્લિપો જરૂરથી જોવા મળશે. અને અહીંયા આપણે ટમેટાને ગ્રો કર્યા હતા ને નાની સાઇઝના ટમેટા, મતલબ દેશી ટમેટા, મોટા ટમેટા, તે પણ પ્લાન્ટ મોટા થઈ ગયા છે જે આઉટડોર નાખવા માટે. અને અહીંયા આપણે અલગ અલગ ટાઈપના રીંગણને ગ્રો કર્યા હતા તે આપણે વિન્ડોમાં મૂકી દીધા હતા, એટલે વિન્ડોમાં સન આવે ને એટલે આ પ્લાન્ટને અરાઉન્ડ ત્રણથી ચાર કલાક જેટલો તડકો જોતો હોય છે. એટલે તમે જ્યાં તડકો આવતો હોય ત્યાં પ્લાન્ટને મૂકી દેશો ને તો મસ્ત એવા હેલ્ધી પ્લાન્ટ આપણા ગ્રો થશે. તો અલગ અલગ ટાઈપના રીંગણ આપણે ગ્રો કર્યા છે, બધી જ તમને આગળથી ક્લિપો જોવા મળશે. હવે મે મહિનાના પહેલા વીકમાં આપણે આ પ્લાન્ટને આઉટડોર નાખી દીધેલા, કેમ કે વેધર થોડુંક સારું થઈ ગયું હતું એટલે આપણે આ બધા મરચાં, ટમેટા, રીંગણ જે પણ આપણે અંદર પ્લાન્ટ ગ્રો કર્યા હતા ને બધા જ આપણે ગાર્ડનમાં નાખી દીધેલા. તો આવી રીતના આપણે ગાર્ડનમાં જ્યારે પ્લાન્ટ નાખીએ ને ત્યારે આપણે જે ગાર્ડન સોઇલ લીધું હતું ને તે માટી આપણે નાખવાની, જ્યાં ખાડા કરીને આપણે નીચે ગાર્ડન સોઇલ નાખીને પછી જ આપણે આ પ્લાન્ટને ગ્રો કરવાના. તો હવે આ પ્લાન્ટ એક બે વીક જશે ને એટલે મસ્ત એવા હેલ્ધી ગ્રો થઈ જશે. ઉપર વરસાદ પડે ને તો તો વાત જ પૂછવાની નહીં, મસ્ત એવા ફટાફટ ગ્રો થઈ જતા હોય છે. તો જે આપણે ઘરમાં પ્લાન્ટને ગ્રો કર્યા હતા ને બધા જ પ્લાન્ટ આપણે આઉટડોર નાખી દીધેલા. તો અહીંયા આપણે ભીંડા પણ ગ્રો કર્યા હતા, લસણ પણ ગ્રો કર્યું હતું. જે લસણ મેં જાન્યુઆરીમાં નાખ્યું હતું એટલે અત્યારે મેમાં આવું મોટું સરસ મજાનું લસણ થઈ ગયેલું અને પાલક પણ આપણે ગ્રો કરી હતી. તો અત્યારે પ્લાન્ટની સાઇઝ થોડીક નાની છે, મોટા થશે ને તો હું બધા જ પ્લાન્ટ તમને આગળથી બતાવી દઈશ. તો લસણ, ભીંડા, રીંગણ, ટમેટા, મરચાં, કેપ્સિકમ, અલગ અલગ ટાઈપના બધા જ પ્લાન્ટ અત્યારે આપણે ગાર્ડનમાં નાખી દીધેલા. તો ગાર્ડનમાં પ્લાન્ટ નાખ્યા પછી બે વીક પછીનો આ ટાઈમ છે, તમે જોઈ શકો છો સરસ મજાના ટમેટા મોટા થઈ ગયેલા. અને અહીંયા આપણે જે દેશી ટમેટા નાખ્યા હતા ને તેમાં તો ફ્લાવર પણ આવવા લાગ્યા. તો અહીંયા ટમેટાનું જે સ્ટેન્ડ હોય ને તે આપણે લગાવી દીધેલું, એટલે ટમેટામાં ફાલ આવે ને તો આવી રીતના સ્ટેન્ડ લગાવીશું ને તો તમારા ટમેટા ઢળશે પણ નહીં અને સરસ મજાના એકદમ ઊંચા એવા આવી રીતના પ્લાન્ટ રહેશે. તો મેં અહીંયા પ્લાન્ટની સાઈડનું સ્ટેન્ડ લગાવી દીધેલું, એટલે ઘણી વખત વેધર ખરાબ હોય, મતલબ બહુ વિન્ડી હોય ને તો પણ તમારા પ્લાન્ટ નથી તૂટતા. આવી રીતના તમે થોડુંક તેને ટેકો આપશો ને તો અહીંયા આપણા રીંગણ પણ એકદમ હેલ્ધી એવા ગ્રો થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મોટા એવા પાન આવી ગયેલા અને તેમાં ફ્લાવર પણ આવવા લાગ્યા છે. તો જે ગાર્ડનમાં આપણે પ્લાન્ટ નાખ્યા હતા ને તે જે માટીનો ભાગ હોય ને એની ઉપર પ્લાસ્ટિક લગાવીને ઉપર મેં કપસી નાખીને અને જ્યાં પ્લાન્ટને ગ્રો કરવા હોય ને ત્યાં જ આપણે ખાડો કરવાનો. તો આવી રીતના તમે ગાર્ડનિંગ કરશો ને તો તમારા મસ્ત એવા વેજિટેબલ્સ ગ્રો પણ થશે અને બહુ બધો ફાલ આવશે, કેમ કે નીચેની માટી હોય ને તે સોફ્ટ રહેતી હોય છે. આવી રીતના કપડું નાખી અને એની પર કપસી નાખશો ને તો ગરમીમાં માટી બિલકુલ હાર્ડ નથી થતી હોતી. અને અહીંયા આપણે ડ્રીપ્સ પણ લગાવી લીધેલી, જેમાંથી થોડું થોડું પાણી જતું રહેશે અને એકદમ ઓછા પાણીમાં એવા આપણા વેજીટેબલ્સ ગ્રો થશે. તો ટમેટા, મરચાં, રીંગણ બધા જ વેજીટેબલ્સમાં આપણે ડ્રીપ્સ લગાવી દીધેલી, જે આપણે એવરી યર યુઝ કરતા રહીશું. એક વખત મહેનત થાય પણ તમારે હર વર્ષે કંઈ મહેનત કરવાની જરૂર નથી પડતી, પાણી પણ પાવાની જરૂર નથી પડતી. સમરમાં વેજીટેબલ્સ આપણે ગ્રો કરીએ ને ઘણી વખત બહાર જવું હોય ને તો બહુ પ્રોબ્લેમ થતો હોય છે કે પાણી કેવી રીતના આપણે પાછું, પણ આવી રીતના તમે ડ્રીપ્સ લગાવીને ટાઈમ ઉપર મૂકી દેવાની, એના ટાઈમે ચાલુ થઈ જશે અને બંધ થઈ જશે. તો કંઈ પણ ચિંતા નથી રહેતી કે વેજીટેબલ્સને પાણી આપણે કેવી રીતના પાવું. તો બધા જ પ્લાન્ટ્સમાં આપણે મસ્ત એવી ડ્રીપ્સ લગાવી લીધેલી. પ્લાન્ટ પણ તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના મોટા થઈ ગયેલા અને તેમાં ફ્લાવર પણ આવવા લાગ્યા. તો આવી રીતના હું હોમ ગાર્ડન કરતી હોઉં છું અને જાજી મહેનત વગર બહુ બધા ઓર્ગેનિક વેજીટેબલ્સ આવતા હોય છે. અને જ્યારે આપણે વેજીટેબલ્સને હાર્વેસ્ટ કરતા હોઈએ ને કેટલી ખુશી મળે કે એની વાત જ પૂછવાની નહીં, અને તે પણ દવા ખાતર વગરના વેજીટેબલ્સ.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this Thinking, oh,
અને આવી રીતના વેજિટેબલ્સ ગ્રો કરીને આપણે બહુ બધી અલગ અલગ રેસીપી તમારી સાથે મેં શેર કરેલી છે, જેમના બધા જ વિડીયો મેં અપલોડ કરેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મરચાં, બેબી કેપ્સિકમ પણ આવી ગયેલા, નાની નાની સાઇઝના મરચાં પણ આવી રહ્યા છે. તો જૂનના સેકન્ડ વીકમાં આવી રીતના ફાલ આવી રહ્યો છે. જુલાઈના પહેલા વીકમાં જ આપણે વેજિટેબલ્સ હાર્વેસ્ટ કરી લઈશું. તો જ્યારે પહેલો ફાલ આવે ને ત્યારે મતલબ બેથી ત્રણ જ વેજિટેબલ્સ આવતા હોય છે, પણ બીજો ફાલ અને ત્રીજો ફાલ, એના પછીના જે ફાલ આગળ આવતા હોય ને એ એટલા બધા વેજિટેબલ્સ આવતા હોય છે કે તમને તે પણ આગળથી નાની નાની ક્લિપો જોવા મળશે.
get me out of now. To where we started out. Oh no.
અહીંયા કેપ્સિકમ તમે જોઈ શકો છો, કેટલા સરસ મોટા એવા થઈ ગયેલા.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get me out of now. To where we started out.
La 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 la. Oh, oh. Get me out of
તો મરચાં તો બહુ બધા મેં તમને બતાવી દીધેલા. હવે આપણે ગાર્ડનમાં નાખી હતી મસ્ત એવી મેથી, જે મેથી જોતાં જ તમને થેપલા બનાવવાનું મન થઈ જશે, કેમ કે એકદમ હેલ્ધી એવી મેથી છે અને તે પણ દવા ખાતર વગરની. કેવા સરસ મજાના હેલ્ધી એવા પાન છે. તો મેથીને દાણા હલકી હલકી ઠંડીમાં બહુ સરસ ગ્રો થતા હોય છે. જો વધારે ગરમી હોય ને તો મેથી એટલી સરસ ગ્રો નથી થતી હોતી. અને અહીંયા દેશી ટમેટા નાખ્યા હતા ને, તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના ટમેટા આવી ગયેલા, સાઇઝમાં પણ મોટા છે. અને આ ટમેટા જ્યારે પાકશે ને ત્યારે અંદરથી ફક્ત ચારથી પાંચ જ બિયા નીકળશે, બાકીનો દળવાળો ભાગ હશે. અને આને આપણે દેશી ટમેટા કહીએ, જે ખાવામાં બહુ જ મીઠા હોય છે. તો હવે ટમેટાને આપણે પાકવા દઈએ ત્યાં સુધીમાં આપણી થઈ ગઈ છે કાકડી ઉતારવા માટે રેડી. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની કાકડી આપણી મોટી થઈ ગઈ છે. એના પછી અહીંયા આપણે ફણસી પણ વાવી હતી, તો ફણસી પણ આવવા લાગી છે. તો ફણસીને પણ આપણે પછી ઉતારી લઈશું.
Get me out of now.
હવે ગાર્ડનમાં આપણે નાખી હતી કુંડામાં મેથી. તમને વિશ્વાસ નહીં આવે કે કુંડામાં આટલી સરસ મેથી થાય, પણ તમે જોઈ શકો છો રિયલમાં આ કુંડામાં આટલી સરસ મેથી ગ્રો થતી હોય છે. તેની ઉપર પાણી આપણે જ્યારે સ્પ્રિંકલ કરીએ ને ત્યારે જે ફુવારો હોય ને એનાથી જ કરવાનું, તો તમારી એકદમ સરસ એવી મેથી ગ્રો થશે. અને અહીંયા આપણે લીલું લસણ, એની અંદર ડુંગળી પણ નાખેલી છે. લીલું લસણ કેટલું સરસ હેલ્ધી એવું છે. અને અહીંયા આપણે જે પાલક નાખી હતી તો તમે જોઈ શકો છો કેવી સરસ મજાની પાલક ગ્રો થઈ ગઈ, જેમાં ભીંડા પણ નાખ્યા હતા, લસણ પણ નાખેલું હતું. તો પાલક આવી રીતના ગ્રો થઈ જાય એટલે પાલકના પાન આપણે ઉતારી લેવાના. હવે ઘરના ગાર્ડનના તો ધાણાની વાત જ પૂછોમાં, કેટલી મસ્ત એવી સ્મેલ આવે. બહારથી જતા હોઈએ ને તો તમને ખબર પડી જાય અહીંયા ધાણા કોઈએ ગ્રો કર્યા છે. તો મસ્ત એવી અરોમા ધાણાની આવી રહી છે. ધાણાની ઉપર ફૂલ પણ આવવા લાગ્યા. તો ઘરના ગાર્ડનના ધાણા તો અલગ જ હોય. અને અહીંયા આપણે જે ભીંડા નાખ્યા હતા ને, તમે જોઈ શકો છો હાર્વેસ્ટ માટે ભીંડા આપણા રેડી છે, જે આપણે એકથી બે વખત હાર્વેસ્ટ ઓલરેડી ભીંડાને કરી લીધા હતા. તો આપણે ભીંડાને પણ ઉતારી લીધેલો. એના પછી મેં જે તમને બતાવ્યા હતા મરચાં, મેં તમને કીધું હતું ને કે એકથી બે ફાલ ઓછો આવશે, પણ બાકીનો જે ફાલ આવશે ને પાન કરતાં વધારે મરચાં હશે. તો આપણો આ સેકન્ડ ફાલ છે, તો પાન કરતાં મરચાં આપણા વધારે છે. તો આ મરચાંને આપણે ઉતારી લઈશું.
And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh.
તો અહીંયા એક બાસ્કેટ ભરીને મરચાં આપણે ઉતારી લીધેલા. આ મરચાંથી આપણે ભરેલા મરચાં બનાવીશું, જેમની રેસીપી ઓલરેડી મેં તમારી સાથે શેર કરેલી છે. તો મરચાં તો આપણે ઉતારી લીધેલા. હવે આપણે જે રીંગણ નાખ્યા હતા ને તેને પણ જોઈ લઈએ કે કેટલા મોટી સાઈઝમાં રીંગણ આપણા ગ્રો થઈ ગયા છે. તમને વિશ્વાસ નહીં આવે કે આટલા મોટા રીંગણ થતા હોય, પણ દવા ખાતર વગરના તમે જોઈ શકો છો કેટલા મોટા. એકથી બે રીંગણથી આપણે રીંગણનો ઓળો બનાવીશું ને તો આખા ઘર માટે રીંગણનો ઓળો બની જશે. અને આ રીંગણ બિલકુલ સડેલા નથી હોતા. તો આપણે રીંગણને ઉતારી લઈએ. એક રીંગણ અડધો કિલોનું રીંગણ હશે. બે રીંગણ ઉતારીશું ને તો એક કિલોથી હું તમને વધારે કહીશ કે એક કિલોથી વધારે આનું વજન હશે.
To where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and start.
તો અહીંયા આપણે બે મોટી સાઈઝના રીંગણ ઉતારી લીધેલા, જેનો બનાવીશું મસ્ત એવો ઓર્ગેનિક ઓળો. તે ઓળાની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી જ છે. તો અહીંયા આપણે મરચાં પણ ઉતારી લીધેલા અને રીંગણ પણ ઉતારી લીધેલા. હવે જાશું ફરીથી ગાર્ડનમાં અને આપણે ઉતારીશું જે ગુલાબી કલરના રીંગણને આપણે ગ્રો કર્યા હતા ને તે પણ મોટા થઈ ગયેલા હશે. તો તેમની સાઈઝ પણ મોટી છે, તમે જોઈ શકો છો. અને આ રીંગણનું આપણે શાક કે ઓળો બનાવીએ ને એટલો મીઠો બનતો હોય છે, કેમ કે આ ગુલાબી રીંગણ હંમેશા મીઠા આવતા હોય છે. તો અહીંયા આપણે તો આપણે રીંગણને પણ ઉતારી લઈશું.
More I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get me out of now.
તો ગુલાબી રીંગણ આપણે ઉતારી લીધેલા. હવે આપણે ફરીથી ત્રીજી વેરાયટી રીંગણને છે તેને પણ આપણે હાર્વેસ્ટ કરી લઈશું. તો તે રીંગણ છે લાઇટ ગ્રીન કલરના. તો મેં ઘરના ગાર્ડનમાં લાઇટ ગ્રીન કલરના રીંગણ, ગુલાબી રીંગણ, પર્પલ રીંગણ, વ્હાઇટ રીંગણ અને લાંબા પતલા ગ્રીન રીંગણ, કેટલી ટાઈપના રીંગણને મેં ગ્રો કર્યા હતા અને બધા રીંગણમાં બહુ જ રીંગણ આવ્યા હતા. તો અહીંયા આપણે લાઇટ ગ્રીન કલરના રીંગણ પણ ઉતારી લીધેલા. હવે ઉતારીશું જે તમને જોતા જ મોઢામાં પાણી આવી જશે એવા દેશી ટમેટા, જેને આપણે ખાટિયા કહી શકીએ, જે મીઠું નાખીને ખાવ ને તો પણ તમને મજા પડી જાય. તો આ ખાટિયાથી જે તમે ખાટિયાનું શાક બનાવશો ને એટલું મીઠું બનશે, કાચા ખાટિયાથી પણ સરસ બને અને પાકી ગયેલા હોય તો તેનું વાત જ પૂછવાની નહીં. તો ટમેટાનું શાક અને તેમાં બાજરીનો રોટલો ચોળીને ખાશો ને એટલી મજા આવશે કે બસ બધી જ વસ્તુ મળી ગઈ. તો અહીંયા બહુ બધા ટમેટા પાકી ગયા હતા, ફક્ત બે થી ત્રણ જ પ્લાન્ટ હતા, પણ એટલા ટમેટા આવશે ને એક બાસ્કેટ ભરાઈ જશે.
With my mind,
તો અહીંયા આપણે એક જારી ભરીને ટમેટાને ઉતારી લીધેલા. હવે આપણે જે દેશી ટમેટા હતા ને મોટા, તેને જોઈ લઈએ કે તે પણ પાકી ગયા હશે. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા ટમેટા પાકી ગયેલા. જે તમે એક ટમેટું ખાઈ લેશો ને તમારું પેટ પણ ભરાઈ જશે અને મસ્ત દળદાર એવા ટમેટા હોય છે. અને કાચા ટમેટાનો સંભારો તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે, એવો મસ્ત ટેસ્ટી એવો કાચા ટમેટાનો સંભારો બનતો હોય છે. તો હવે આપણે ટમેટાને ઉતારી લઈશું.
I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now.
તો ટમેટા પણ લઈ લીધેલા. હવે આપણે ઉતારીશું કેપ્સિકમ, જે આપણે જોયા હતા ને એકદમ બેબી કેપ્સિકમ, તે પણ મોટા થઈ ગયેલા. તો એક પ્લાન્ટમાં અરાઉન્ડ પાંચથી છ જેટલા કેપ્સિકમ તમને જોવા મળશે.
To where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off.
તો અહીંયા આપણે બહુ બધા કેપ્સિકમ ઉતારીને રેડી કરી લીધેલા. તો બહુ બધા કેપ્સિકમ આપણે ઉતારીને રેડી કરી લીધેલા અને અહીંયા કેપ્સિકમને વધારે રહેવા દેશો ને તો તમારા કેપ્સિકમ લાલ પણ થઈ જશે. બે ટાઈપના કેપ્સિકમ આવતા હોય છે, લાલ અને લીલા, પીળા અને ઓરેન્જ પણ આવતા હોય છે. તો મેં ગાર્ડનમાં ફક્ત લાલ અને લીલા જ કેપ્સિકમને ગ્રો કર્યા હતા. તો વધારે રહેવા દઈએ ને તો કેપ્સિકમ આપણા લાલ થઈ જશે. તો અહીંયા લાલ કેપ્સિકમને પણ ઉતારી લીધેલા અને જે આપણે બોરૈયા મરચાં વાવ્યા હતા ને તે પણ લાલ થઈ ગયેલા, તો તે પણ ઉતારી લીધેલા. એના પછી આપણે જે પોબલાનો પેપર વાવ્યા હતા તે પણ આપણે ઉતારીને રેડી કરી લીધેલા. અને મેં અહીંયા અલગ અલગ ટાઈપના ત્રણ મરચાં હાર્વેસ્ટ કર્યા હતા, જે હતા બોરૈયા મરચાં અને બે અલગ ટાઈપના ગ્રીન મરચાં. તો અહીંયા ઘરના ગાર્ડનમાંથી આપણે થોડા થોડા કરીને કેટલા વેજિટેબલ્સ આપણે ઉતારી લીધેલા. તો Palnt thi લઈને મેં તમને harvest સુધીની બધી જ નાની નાની ક્લિપો તમારી સાથે શેર કરેલી. તો આવી રીતના તમે હોમ ગાર્ડન કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Ah, ah.